ચૂંટણી કચ્છ ઈલેક્શન આઈકોન વિકલાંગ પરિવાર સાથે સાડા ત્રણ લાખ રૂપિયાની છેતરપિંડીના આક્ષેપો સાથે ન્યાયની માંગ કરાઈ.
નંદલાલ છાંગા, કચ્છ ઇલેક્શન આઇકોન દિવ્યાંગ. આજે મેં વાલજી ગોપાલ છાંગાને મદદરૂપ થયો હતો અને મેં પૈસા દીધા હતા એની છોકરીને લાચાર દેવા માટે. હવે એને બે મહિનાની બોલી કરી હતી, બે મહિના પછી આપી દઈશું અને હવે પછી આપતા નથી. અને હવે દોઢ વર્ષ થઈ ગયો, માગું છું તો એ કે ભાઈ તારા કણે કોઈ પુરાવો નથી અને ખોટા રૂપિયા માગ નહીં, નકર કેસમાં તને ફસાવી દઈશ. મારા કણે એની કોલ રેકોર્ડિંગ પડ્યું છે અને મને એ છેતરપિંડી કરી ગયા છે. પંચાણું ટકા દિવ્યાંગ છું, દિવ્યાંગ માણસને છેતરપિંડી કરી ગયા છે, આ વિકલાંગ માણસને છેતરપિંડી કરી ગયા છે, આપતા નથી, ધાધમકી કરે છે.